નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips ગુજરાતીમાં. મિત્રો, દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેને અપાર ધનની પ્રાપ્તિ થાય, તેમનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે, પરંતુ આ ધન ફક્ત ઈચ્છવાથી જ નથી મળતું. તેના માટે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવી ખૂબ જ જરૂરી છે. માતા લક્ષ્મીની કૃપાથી ઘર પરિવારમાં ધનની કમી અને આર્થિક સમસ્યાઓ બિલકુલ રહેતી નથી. ધન અને ઐશ્વર્યની દેવી માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે જ્યોતિષ શાસ્ત્રમાં કેટલાક અત્યંત સરળ ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાની કૃપા વરસાવે છે. આજે આ વિડીયોમાં આપણે એ જાણીશું કે એવા કયા ચાર કાર્યો છે જે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને સફળતા પણ મળે છે. જો રોજ સવારે ઉઠીને આપણે આ ચાર કાર્યો કરીએ તો માતા લક્ષ્મીને તમારા ઘરે આવતા કોઈ રોકી શકશે નહીં, કારણ કે આપણે બધા માતા લક્ષ્મીની કૃપા ઈચ્છીએ છીએ. તો એક વાર જોરથી બોલો, લક્ષ્મી મૈયા કી જય. કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. માતા લક્ષ્મી તો બધાનું કલ્યાણ કરનારી દેવી છે અને તે બધાને ત્યાં જાય છે, પરંતુ આપણે જ એવા છીએ કે તેમને સંભાળી રાખી શકતા નથી. જ્યારે આપણે તેમને સંભાળી રાખતા નથી તો તેઓ રિસાઈને ચાલી જાય છે. તમે જોયું હશે કે ઘણી વખત આપણે ખૂબ મહેનત કરીએ છીએ, પૈસા પણ આવે છે, પરંતુ ટકતા નથી. લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું રહેતું નથી. તો હવે શું કરવું? સૌથી પહેલા લક્ષ્મીના નીકળવાના ચારે રસ્તા બંધ કરો, જેથી લક્ષ્મી આપણા હાથમાં રહે. જો કે એ પણ સાચું છે કે લક્ષ્મી દરેકના હાથમાં સરળતાથી ટકતી નથી, કારણ કે લક્ષ્મી સ્વભાવે ચંચળ હોય છે. તેથી તે આવે તો છે, કારણ કે તે આપણા ભાગ્યમાં હોય છે, પરંતુ આપણા હાથમાંથી નીકળી પણ જાય છે, કારણ કે આપણે તેમના ચંચળ સ્વભાવને સમજ્યા નથી. જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો ફક્ત આ ચાર કાર્યો કરો, જેથી માતા લક્ષ્મી તમારા ઘરે રોકાઈ રહે. તમે સાંભળ્યું હશે અને જાણતા પણ હશો કે માતા લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી કહેવાય છે.
શાસ્ત્રો અનુસાર માતા લક્ષ્મીની કૃપાથી જ વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે. તેથી દરેકની ઈચ્છા હોય છે કે તેમના પર માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે. સૌથી પહેલા એક બાબત ધ્યાનમાં રાખવી જોઈએ કે તમારા ઘરમાં તુલસીનો છોડ જરૂર હોવો જોઈએ. સવારે સ્નાન કરીને તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. તુલસીના છોડમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ હોય છે. તેથી તુલસીને જળ ચઢાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીને જળ ચઢાવતી વખતે ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો ઉચ્ચાર પણ કરવો જોઈએ. આનાથી મહાલક્ષ્મીની સાથે શ્રી હરિ ભગવાન વિષ્ણુની કૃપા પણ બની રહે છે. શાસ્ત્રોમાં આને ખૂબ શુભ માનવામાં આવે છે. આનાથી મનની શાંતિ અને સુકૂન મળે છે, સાથે જ માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેથી આ રોજ કરવું જોઈએ. માતા લક્ષ્મીની કૃપાથી જ ઘરમાં ધન અને સુખ બંને આવે છે. તુલસીની સેવા અવશ્ય થવી જોઈએ, આ ખૂબ જ જરૂરી છે. પરંતુ યાદ રાખો કે તુલસીમાં એટલું જ પાણી નાખવું જોઈએ કે જે બહાર ન જાય. આ શુભ માનવામાં આવતું નથી, નહીં તો લક્ષ્મી ટકશે નહીં. એક વાત અને જણાવું કે જે ઘરમાં તુલસી હોય ત્યાં બહારના આડંબરો કે ટોટકા ટકતા નથી. જો કોઈ બહારનો ટોટકો થાય તો તે અસર કરતું નથી. તમે જોશો કે આવા સમયે ઘરની તુલસી સુકાઈ જાય છે, એટલે કે તુલસી મૈયાએ તમારા ઘરની બધી મુસીબતો પોતાના પર લઈ લીધી અને તમારું ઘર સુરક્ષિત થઈ ગયું. તેથી ઘરની તુલસીને સંભાળીને રાખો અને રોજ તેમાં એક દીવો પ્રગટાવો. જે ઘરમાં તુલસીની સેવા થાય છે ત્યાંથી લક્ષ્મી ક્યારેય જતી નથી. ધન પ્રાપ્ત કરવાના ઘણા રસ્તાઓ છે, પરંતુ ધન અને આશીર્વાદ મેળવવા માટે માતા લક્ષ્મી જ માર્ગ આપે છે. ઘરમાં લક્ષ્મીને સ્થિર કરવા માટે કેટલાક ઉપાયો છે, જેનાથી તમે તમારું ભાગ્ય બદલી શકો છો. સાથે જ એક જરૂરી વાત એ છે કે સારા કર્મો કરવાથી માતા લક્ષ્મી ખુશ થાય છે અને ટૂંક સમયમાં ઈચ્છિત સંપત્તિ મેળવવાનો યોગ બને છે. જો તમે પણ આવું કરો તો માતા લક્ષ્મીને તમારા ઘરે આવતા કોઈ રોકી શકશે નહીં. માન્યતા છે કે જે વ્યક્તિ પર માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે તે ધનવાન બને છે. જ્યારે જેનાથી માતા લક્ષ્મી રિસાય છે તે લાખ પ્રયત્નો કર્યા પછી પણ નિર્ધન જ રહે છે.
તેથી લોકો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાયો કરે છે, કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી કોઈ પણ પ્રકારની કમી રહેતી નથી અને બધા કષ્ટો દૂર થાય છે. જો તમે પણ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો તો સવારે ઉઠીને આ કેટલાક કાર્યો કરવા જોઈએ, જેથી મહાલક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. પહેલી વાત એ છે કે તુલસીની સેવા અવશ્ય થવી જોઈએ. બીજી વાત એ છે કે ઘરે આવેલા મહેમાનોનું સાદગીથી સન્માન કરવું જોઈએ, કારણ કે મહેમાનોના રૂપમાં ઘણી વખત સ્વયં ભગવાન હોય છે. આનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈને પોતાની કૃપા વરસાવે છે, એટલે કે ઘરમાં સુખ સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. તેથી ઘરની સ્ત્રીઓએ ધનની દેવીને પ્રસન્ન કરવા માટે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. જે ઘરમાં મહેમાનો પ્રત્યે વર્તન સારું નથી હોતું, ત્યાં લક્ષ્મી ક્યારેય ટકતી નથી. એક વાત જણાવું કે મહેમાનોમાં બધા જ આવે છે, તમારા મિત્રોથી લઈને નાતે રિશ્તેદારો અને અન્ય આવનારા લોકો પણ. તેથી અતિથિઓનું સત્કાર હંમેશા પ્રસન્નતાથી અને હસીને કરો, લક્ષ્મી અવશ્ય આવશે અને રોકાશે પણ. ત્રીજી વાત એ છે કે આજકાલ કોઈ નથી કરતું, પરંતુ ઘરની રસોડામાં ઓછામાં ઓછું એક પાત્ર એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું હોય. આ કેટલા ઘરોમાં થાય છે? જવાબ આપો, હા કે ના? પરંતુ યાદ રાખો, રાત્રે તે પાત્ર ભરેલું હોવું જોઈએ અને સવારે તેનો ઉપયોગ કરવો જોઈએ. તમારા ઘરમાં એક પાત્ર હંમેશા પાણીથી ભરેલું હોવું જોઈએ. ઘરના બાથરૂમમાં જે ડોલ હોય તે પણ ભરેલી હોવી જોઈએ અથવા ઊંધી રાખવી જોઈએ. ખાલી ડોલ એમ જ ન હોવી જોઈએ. ભરેલી રાખો અથવા ઊંધી રાખો. ચોથી અને ખૂબ જ મહત્વની વાત એ છે કે ઘરની સ્ત્રીએ માથે પડદો અવશ્ય રાખવો જોઈએ. આ વાત ફક્ત કથા, પૂજાપાઠ કે મંદિર સુધી મર્યાદિત નથી. એક ફોટો બતાવો, માતા લક્ષ્મીનું એવું ચિત્ર બતાવો જેમાં તેમના વાળ ખુલ્લા હોય. જેમને ઘરમાં લક્ષ્મી સુરક્ષિત જોઈએ તેમણે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. આ અમારો એક પ્રયાસ છે તમને સુખી કરવાનો. અમે ઈચ્છીએ છીએ કે તમારા બધાના ઘરમાં લક્ષ્મીનો વાસ રહે, ભગવાન તમને બધાને સદ્બુદ્ધિ આપે. આશા છે કે આજનો આ Lakshmi mantra તમને ગમ્યો હશે કે ઘરમાં આવેલી લક્ષ્મી શા માટે ટકતી નથી અને ઘરમાં લક્ષ્મી કેવી રીતે ટકે. આ વાતો તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો.
જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવીને નોટિફિકેશન ઓન કરો, જેથી આગલા વિડીયોમાં તમને સૌથી પહેલા મળી શકાય. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર વરસતી રહે. જય મહાલક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.